કઢીમાં.
કડીપત્તા.
આની સોડમ એટલી બધી સરસ છે કે ના પૂછો નહીં.
આ છે અમારો સ્પેશિયલ
હમ.
કડીપત્તા, યાની કે મીઠો લીમડો.
હમ. બિલકુલ નહીં આવતી.
જોઈ લો મિત્રો, મીઠા લીમડાની નીચે આવી જ રીતે એની કૂંપણો ફૂટે છે. આ લીમડાને આપણે દાળ, શાક, કઢી જેમાં વાપરી રહ્યા છીએ.
કઢી.
સરસ મજાનું મોટું ઝાડ થઈ ગયું છે. અંદાજિત 10એક ફૂટ ઊંચું ઝાડ છે. જો તમને અમારો મીઠો લીમડો પસંદ પડે તો જરૂર જરૂર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને બતાવજો. આ છે આપણો મીઠો લીમડો. મીઠા લીમડાના ઝાડનું આવું આટલું જાડું થડ છે. સરસ મજાનો આ લીમડો, જેમાં એની લીંબોળીઓ પણ આવી છે. જુઓ મિત્રો, આ આપણું મીઠા લીમડાનું ઝાડ છે. ઝાડ પર એક કારેલાનો વેલો ઉગેલો છે. ઝાડની બાજુમાંથી એમાં કારેલું પણ આવેલું છે. જો આ રહ્યું આપણું કારેલું. ઓકે, આ વિડીયોને જરૂરથી લાઈક કરજો મિત્રો. Thank you, bye bye. ફરી મળીશું, ફરીથી મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી રજા આપો.